ભાજપના કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહે સોનિયા ગાંધી વિરુદ્ધ કરેલા વિવાદાસ્પદ નિવેદન સામે સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં Congress કાર્યકરો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. તો જોઈએ ભરૂચથી અવી સૈયદ સાથે વડોદરાથી કમલેશ બજાજનો આ રિપોર્ટ.
ભાજપના વરિષ્ઠ નેતા ગિરિરાજસિંહે કોંગ્રેસના સોનિયા ગાંધી વિશે વિવાદાસ્પદ નિવેદન કર્યું હતું. આ બાબત સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બની છે. ત્યારે વડોદરામાં Congress કાર્યકરો દ્વારા ફતેગંજ વિસ્તારમાં વડ સર્કલ ખાતે ગિરિરાજસિંહનું પૂતળું બાળી ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. તો ભાજપના કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહે કરેલા સોનિયા ગાંધી વિરુદ્ધના વિવાદાસ્પદ નિવેદન સામે Congress કાર્યકરો દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. જેમાં ભરૂચ શહેરના રેલવે સ્ટેશન પાસે Congress મહિલા કાર્યકરો દ્વારા પણ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જેમાં ભરૂચ જિલ્લા Congress પ્રમુખ ડોક્ટર સુહાસબેન ડાભી, શહેર પ્રમુખ ધ્રુતા રાવલ, મહામંત્રી ફિરોદાબેન મંસૂરી, કોર્પોરેટર ફરીદાબેન પટેલ સહિત આઠ મહિલાઓની એ ડિવિઝન પોલીસે અટકાયત કરી તેમને પોલીસ વાનમાં બેસાડી પોલીસ સ્ટેશન લઈ ગયા હતા.
આજરોજ અમે પુતળા દહનનો કાર્યક્રમ આપીને અમારી મહિલાઓએ પ્રયત્ન કર્યો છે કે અમારા શ્રી નરેન્દ્રજી, સી અમારા સીએમ, અમારા આનંદીબેન વગેરેને આંખો ઉગાડવાની નાની સરખો પ્રયત્ન કર્યો છે કે આ રીતના નિવેદનો કરીને તમે કઈ તમારી સમર્થતા સાબિત કરી રહ્યા છો, અને જો તે છતાં અમારી વાતને ધ્યાન પર નહીં લેશે તો આના કરતાં વધારે ઉગ્ર પ્રતિ પ્રયત્ન કરીશું અમે અને અમારી વાત એમના સુધી પહોંચાડવાની કોશિશ કરીશું.